તો બનાસ ડેરીની જળ સંચય ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ, જ્યાં બનાસ ડેરીને મળ્યો નેશનલ વોટર એવોર્ડ. દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. બનાસ ડેરી જળ સ્તર ઊંચા લાવવા માટે જળ સંચયનું કામ કરી રહી છે. બનાસ ડેરીએ જળ સંચય અંતર્ગત ત્રણસો પચીસથી વધુ તળાવોનું નિર્માણ કર્યું અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ આ એવોર્ડને બનાસકાંઠાના લાખો દૂધ ઉત્પાદકોની મહેનતને સમર્પિત કર્યો છે. તો બનાસ ડેરી કે જેણે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે અને તે સિદ્ધિ જળ સંચય ક્ષેત્રે છે. બનાસ ડેરીને નેશનલ વોટર એવોર્ડ મળ્યો છે અને દિલ્હી ખાતે કાર્યક્રમની અંદર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. બનાસ ડેરી જળ સ્તર ઊંચા લાવવા માટે જે પ્રયાસ કરી રહી છે, જળ સંચયનું કામ બનાસ ડેરી દ્વારા કરવામાં આવી રહ્યું છે તે પણ સરાહનીય છે. અનેક એવા કામો છે તે કરવામાં આવ્યા છે. બનાસ ડેરીએ જળ સંચય અંતર્ગત ત્રણસો પચીસથી વધુ તળાવોનું નિર્માણ કર્યું છે અને જળ સંચયની આ અભિયાન ચલાવવામાં આવી છે. આ તરફ જળ સંચય કરી અને ત્રણસો પચીસ જેટલા તળાવોનું નિર્માણ અને આ ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે બનાસ ડેરીને. આ દ્રશ્યો પણ જ્યાં શંકર ચૌધરી જે એવોર્ડ સ્વીકાર કરી રહ્યા છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે અને દિલ્હી ખાતે આયોજિત આ કાર્યક્રમની અંદર જ્યાં જે એવોર્ડ પ્રાપ્ત થયો છે તમામ બનાસકાંઠાના દૂધ ઉત્પાદકોને આ સમર્પિત કર્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રતનસિંહ ફોન લાઈન પર જોડાયા છે. રતનસિંહ, એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે બનાસ ડેરીએ. રતનસિંહ.
ચોક્કસ કુશાગ્ર, જે રીતે વાત કરવામાં આવે ત્યારે બનાસ ડેરીને જે જળ સંચયને લઈને જે અભિયાન ચલાવી રહ્યા હતા, અનેક બનાસકાંઠા જિલ્લામાં જે તળાવને લઈને જળને ઊંચું લાવવા માટે જે અભિયાન જે પ્રારંભ કર્યો હતો, ત્યારે બનાસ ડેરી જળ સંચય ક્ષેત્રે અત્યારે જે ઐતિહાસિક સિદ્ધિ છે તે પ્રાપ્ત કરી છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ જે દ્રૌપદી મુર્મુના હસ્તે બનાસ ડેરીને નેશનલ એવોર્ડ જે એવોર્ડ છે તે મળ્યો છે. બનાસ ડેરી જળ સ્તર ઊંચા લાવવા કરી રહી છે, જળ સંચયનું જે કામ કરી રહી છે તેના માટે બનાસ ડેરીએ જળ સંચય અંતર્ગત ત્રણસો પચીસ થી વધુ જે તળાવોનું જે નિર્માણ કર્યું છે, જેને લઈને આ એવોર્ડ બનાસકાંઠાના જે લાખો દૂધ ઉત્પાદકોની મહેનતને સમર્પિત થાય છે. ત્યારે શંકરભાઈ ચૌધરી પણ એવું જણાવ્યું હતું. ત્યારે અત્યારે જે રીતે ઐતિહાસિક રીતે બનાસ ડેરીને જે જળ સંચય વોટર એવોર્ડ આપવામાં આવ્યો હતો, ત્યારે બનાસકાંઠાના ખેડૂતોમાં પણ અત્યારે ખુશી જોવા મળી રહી છે. કુશાગ્ર.
બિલકુલ રતનસિંહ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.